નમસ્કાર મિત્રો, આજે મુન્દ્રા તાલુકામાં એક એવું ટ્રસ્ટ જે સામાજિક પ્રવૃત્તિઓ સાથે સાથે કોઈ પણ આર્થિક રીતે કોઈને મદદ કરતું હોય એવું એક ટ્રસ્ટ હોય તો આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ છે. આમના માટે બે શબ્દ કહીશ કે મેં સમંદર હું જીધર ચલુંગા રાસ્તા અપને આપ બના લૂંગા, એવું જ આ ટ્રસ્ટ છે. પરંતુ આ ટ્રસ્ટ હાલ બહુ એક્ટિવ હતું. જ્યારે રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિરુદ્ધ જે ટિપ્પણી કરી તેના માટે ક્ષત્રિય સમાજનું આ જે ટ્રસ્ટ છે આશાપુરા એ ખૂબ એક્ટિવ, દરેક ગામડે ગામડે ગયા, ગામડે લોકોને સમજાવે કે તમે ભાજપ વિરુદ્ધ મતદાન કરજો. ત્યારે મારી સાથે આ ટ્રસ્ટના એક મુખ્ય વ્યક્તિ મારી સાથે બેઠા છે. આપણે પહેલાં એમનું નામ અને પરિચય લેશું કે એમની લડાઈ સમગ્ર દિવસો દિવસ કેવી રહી, કારણ કે જ્યારથી આંદોલન થયું ત્યારથી કરીને અત્યાર સુધી આ લડાઈ કેવી છે. હવે ચૂંટણીના માત્ર વોટિંગને બે દિવસ રહ્યા છે, કારણ કે આવનારી સાત તારીખના સવારના સાતથી સાંજે છ વાગ્યા સુધી વોટિંગ થશે. એટલે પહેલાં તો સાહેબ આપનું નામ અને પરિચય આપી દો.
મારું નામ જાડેજા ભગીરથસિંહ કનુભા છે. હું આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટમાં મુન્દ્રા તાલુકાના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું.
ભગીરથભાઈ, ખાસ કરીને ક્ષત્રિય સમાજનું આંદોલન હવે આપ પણ જાણો છો કે કારણ કે હવેથી આજથી આચારસંહિતા લાગી ગઈ છે, એટલે હવે અલ્ટિમેટમ પણ છે. ક્યાંક ને ક્યાંક હવે ચૂંટણીને બે દિવસ થયા છે, બે દિવસ બાદ વોટિંગ કરવાનો આ સમય છે. તમે જે સમગ્ર એક મહિનો ગામડે ગામડે ગયા, મુન્દ્રા તાલુકાના બાસઠ ગામડા છે, આ બાસઠ ગામડામાં તમે જે મહેનત કરી, લોકોને તમે આગ્રહ કર્યો, અને કારણ કે તમે ક્યારે આટલા એક્ટિવ થયા નથી, પણ આ વખતે ખૂબ એક્ટિવ હતા સમાજ માટે, તો આ સમગ્ર ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
સિરાજભાઈ, વાત કરીએ આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો લગભગ બાવીસ ત્રણના જે વિવાદાસ્પદ ટિપ્પણી થઈ અને એ ટિપ્પણી પછી સમાજને જ્યાં પણ ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે આ આખી આખી ટિપ્પણી છે એ સમાજની નારી શક્તિ, નારી અસ્મિતા વિરુદ્ધની ટિપ્પણી છે અને સમાજે એનો વિરોધ કરવો જોઈએ. સમાજે વિરોધ કર્યો અને સમાજની અંદર ઘણી બધી સંસ્થાઓ કામ કરે છે, ઘણા બધા લોકો કામ કરે છે, એ લોકો આગળ આવી અને આ દરેક જગ્યાએ જે જે જગ્યાએ જવું પડતું હોય, ક્યાંક ગામડાઓની અંદર સભા કરવાની હોય, રેલીઓ કાઢવાની હોય યા આવેદનો જ્યાં આપવાના હોય, એ આવેદનના સ્વરૂપમાં પણ ક્યાંક ને ક્યાંક વિરોધ દર્શાવી અને આખી આખી જે વિરોધની જે વાત હતી એ વિરોધની વાત ફક્ત ને ફક્ત પરસોત્તમ રૂપાલા પૂરતી સીમિત રાખેલી હતી. તો સમાજની જે લડત હતી એ સમાજની લડત ઓગણીસ તારીખ સુધી, જ્યાં સુધી આનું લોકસભાનું આવેદન જ્યાં સુધી ભરવાનું હતું ત્યાં સુધીની આખી આખી લડત છે એ ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલા પૂરતી સીમિત રાખી હતી. અને આ સમગ્ર ઘટના દરમિયાન ક્ષત્રિય સમાજે એ દરેક વસ્તુ કરી હતી કે જ્યાં એને એવું લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્ષત્રિય સમાજને ક્યાંક ને ક્યાંક નોંધ લેવામાં આવશે અને એ નોંધના સ્વરૂપે ક્યાંક ને ક્યાંક એમની ભાવનાઓને સમજી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આ જે ટિકિટ છે એ પાછી ખેંચવામાં આવશે. પણ ઓગણીસ તારીખના જ્યારે આવેદન ભર્યું ત્યારે પણ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજને એવી આશા બંધાણી હતી કે કદાચ બાવીસ તારીખના પક્ષ પાછી ટિકિટ એમની ખેંચી લેશે. પણ એવા એના પછી જ્યારે કદાચ એક બહુ મોટા ગાજાના નેતાનું જ્યારે નિવેદન આવ્યું ગાંધીનગરમાં, ત્યારે ક્ષત્રિય સમાજને એવો અંદેશો આવી ગયો હતો કે કદાચ ક્યાંક ને ક્યાંક ટિકિટ ખેંચાવાનો જે મુદ્દો છે એ હવે આગળ વધે એમ નથી. એટલે ક્ષત્રિય સમાજે છે એ ખુલીને જે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધની જે લડત હતી એ લડતને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ લડતનું આહવાન કર્યું.
અચ્છા, ઓગણીસો ચોર્યાસી કરીને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી સાથે મારા ખ્યાલથી સિત્તેરથી એંસી ટકા ક્ષત્રિય સમાજ જોડાયેલો છે. હાલ જ તમારા અહીં મુન્દ્રા તાલુકામાં બાજુમાં એક ગામડામાં ક્ષત્રિય સમાજનું સ્નેહ મિલન થયું, એ ભાજપ પ્રેરિત હતું સ્નેહ મિલન. આની અંદર પણ ક્ષત્રિય સમાજના આગેવાનો હતા અને જે અહીંના નેતાઓ છે લોકો એ પણ જોડાયા હતા. એ આ સમગ્ર ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
ચોક્કસ સુરેશભાઈ, આપણે કહ્યું એ પ્રમાણે કે જ્યારથી ભારતીય જનતા પાર્ટીની કદાચ શરૂઆત થઈ ત્યારથી ક્ષત્રિય સમાજ છે એ બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો હતો અને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું જે સ્થાન છે એ સ્થાનને વર્ચસ્વ લાવવામાં ક્ષત્રિય સમાજનો બહુ મોટો ફાળો રહેલો છે. એટલે જેમ અગાઉ તમને વાત કરી એમ કે ભાઈ ક્ષત્રિય સમાજે બાવીસ ત્રણથી જે લડત વિવાદાસ્પદ ટિપ્પણી હતી એ ટિપ્પણીને બાવીસ ચાર સુધી શા માટે ખેંચી? એ એટલા ને એટલા માટે ખેંચી લીધી કે બહુ મોટો વર્ગ છે ક્ષત્રિય સમાજનો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો હતો. ક્યાંક ને ક્યાંક એ લોકો પણ પોતાનું સ્ટેન્ડ લઈ લઈ શકે સમાજ સાથેનું. પણ આ બધી વસ્તુ જ્યારે સમાજને દેખાણી કે આ બધી વસ્તુમાં ક્યાંક ને ક્યાંક પરિણામ કે રિઝલ્ટ આવે એમ નથી, એના પછી ક્ષત્રિય સમાજે છે એ ખુલ્લી અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કર્યો.
અચ્છા, ખાસ કરીને આપને એક વાત કહું કે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થયો અને એ વખતે બહાર પણ થોડોક વિરોધ દેખાણો, પરંતુ જ્યારે એક સમાજ એક પક્ષ સામે ઊભું હોય, તમે જે રીતે વાત કર્યું કે ભારતીય જનતા પાર્ટી માટે એક વ્યક્તિ મહાન થઈ ગયો, સમાજનું માન ન રાખ્યું પણ એક વ્યક્તિની ટિકિટ રદ ન કરી, તમે એમ કહેવા માગો છો.
અને
પરંતુ તમારા સમાજના આગેવાનો છે, તમારા સમાજના જે વડીલો છે, તે જો આમ ખુલ્લા મને એક સ્નેહ મિલન રાખતા હો તો એ આ વખતે તમે ક્યાં હતા? તમારો ક્યાંક વિરોધ પ્રદર્શન દેખાણો ગામડામાં?
ચોક્કસ સુરેશભાઈ, આપ સરસ વાત કરી કે ભાઈ પક્ષ અને પક્ષ માટે એક વ્યક્તિ મહાન થયો કે જ્યારે કોઈ પણ વ્યક્તિ જન્મ લે છે ને ત્યારે જન્મતાની સાથે જ એ સમાજનો બને છે, પણ કોઈ પણ પક્ષની અંદર એ ક્યારે જ્યારે બને છે જ્યારે એને અઢાર વર્ષ થાય છે અને પોતે મતદાર લાયક બને છે અને જ્યારે કોઈ પક્ષ સાથે જોડાય છે ને ત્યારે એ પક્ષનો સદસ્ય બને છે કે પ્રાથમિક સભ્ય સભ્ય બને છે, પણ સમાજનો સભ્ય તો એ જનતાની સાથે બને છે. એટલે સૌથી પહેલી ફરજ એની સમાજ માટેની હોવી જોઈએ. એટલે ક્યાંક ને ક્યાંક તમે જે વાત કરી કે ભાઈ પ્રાગપર ચોકડીની અંદર ક્ષત્રિય સમાજનું સંમેલન થયું હતું, એ સંમેલન જે હતું એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજ પ્રેરિત હતું. અને આના અગાઉ પણ અમે ત્યાં પણ લગભગ અમુક ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ પણ દર્શાવેલો હતો એના વિરુદ્ધમાં. અને ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે અમને પણ ઘણી જગ્યાએથી એવું સાંભળવા મળી રહ્યું છે કે ક્ષત્રિય સમાજના જે પણ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એમને પણ દબાવવામાં આવી રહ્યા છે અને આ આખે આખા આંદોલનને ક્ષત્રિય સમાજનું સામાજિક આંદોલન ન ગણી અને અન્ય દિશામાં લઈ જવા માટે પણ એ લોકો ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે.
ભગીરથભાઈ, અત્યાર સુધી તમે કઈ પક્ષ સાથે રહ્યા છો? અત્યારે તો ચલો લડાઈ ભાજપ સામે છે, પણ તમારું ટ્રસ્ટ કેને સમર્થન આપ્યું છે અત્યાર સુધી?
તમને સાચું કહું તો અત્યાર સુધી કોઈ પણ એવો વ્યક્તિ તમને ન મળે કે જે અમારા પક્ષ અમારા ટ્રસ્ટ ઉપર કોઈ પણ પક્ષનો સિમ્બોલ મારી જાય, કારણ કે અમારા પક્ષની અંદર પહેલાંથી પણ
એમની પણ વ્યક્તિ વ્યક્તિગત રીતે માણસોની વિચારધારા હોય છે.
વ્યક્તિ હા વ્યક્તિગત રીતે પણ મારી કોઈ પણ પક્ષ સાથેની વિચારધારા નથી. હું સામાજિક માણસ છું અને સામાજિક કામ કરું છું. ક્યાંય પણ કોઈ એવો વ્યક્તિ તમને ન મળી જાય કે જે કદાચ મારા વ્યક્તિગત છબી ઉપર કોઈ પણ જાતનો પક્ષનો સિમ્બોલ કે સિક્કો મારી જાય.
અચ્છા, જમીની સ્તર ઉપર આપ લડનારા છો. અમે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટને અત્યારે કોઈ જ્યારે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે કે ભારતની સૌથી મોટા પોર્ટો પણ અહીં આવેલો છે, આ ઇન્ડસ્ટ્રી સામે જ્યારે હકની વાત હોય ત્યારે તમે લડતા હો. તમને અમે ફિલ્ડ ઉપર જોયા છે, તમે આંદોલન કર્યા છે, તમારા ગજેન્દ્રસિંહ જાડેજા ફિલ્ડ ઉપર લડતા હો છો. અમે અમે બહુ તમને બારીકીથી ઓળખી તમે ફાઇટ કરીએ, પરંતુ જ્યારે તમારા માટે એક આ નવો મુદ્દો છે કે રાજકીય લોકો માટે જઈ મત માંગવા, મતની અપીલ કરવી, જ્યારે ગામડે ગામડે જતા હો ત્યારે મતદાર અને આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ આ લોકો કઈ રીતે મિલન કરતા હોય છે?
ચોક્કસ શ્રેયસભાઈ, કારણ કે ચૂંટણીઓ ઘણી બધી આવતી હોય છે, વર્ષમાં લગભગ ઘણી બધી ચૂંટણીઓ આવતી હોય છે અને જતી હોય છે, પણ આ ચૂંટણી છે એ બાવીસ ત્રણ પહેલાં કંઈક એક સિમ્પલ ચૂંટણી હતી જેના માટે કદાચ અમારા ટ્રસ્ટ કે અમારા વ્યક્તિ કે સમાજના કોઈ પણ વ્યક્તિના મનમાં પણ એ વસ્તુ નહીં હોય, પણ બાવીસ ત્રણ પછીનો જે વિવાદ થયો એના પછી આ લડાઈ અમારા ક્ષત્રિય સમાજની અસ્મિતા માટેની લડાઈ થઈ ગઈ. અને એના માટે કહેવાય કે અમારા નારી શક્તિ ઉપર જ્યારે કોઈ આંગળી ચીંધતું હોય અને એની જ્યારે અવગણના થતી હોય, એટલો બધો વિરોધ, એટલો બધું શક્તિ પ્રદર્શનને એટલો બધો દર્શાવવા છતાં પણ જો અવગણના થતી હોય તો પછી યુદ્ધ એ જ કલ્યાણ એ મુદ્દા એ જ લક્ષ્ય રાખી અને અમે કૂદી પડ્યા. અને જ્યાં જ્યાં ભારતીય જનતા, કારણ કે પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું એ પરસોત્તમ રૂપાલાનું નિવેદન અમે ઓગણીસ તારીખ સુધી એનું વ્યક્તિગત માનતા હતા કે જ્યાં સુધી પક્ષ છે એની ટિકિટ ખેંચી લે ત્યાં સુધી એવી આશા હતી, ત્યાં સુધી એનું જે નિવેદન હતું એ નિવેદન અમે એવું માનતા હતા કે એ નિવેદન એનું વ્યક્તિગત છે. પણ જ્યારે પક્ષે પણ એની ટિકિટ ન ખેંચી ત્યારે એ જે એનું વ્યક્તિગત નિવેદન હતું એ પક્ષનું નિવેદન છે આવું માની અને સમાજ છે એ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ લડે છે.
અચ્છા, ખાસ કરીને કચ્છની અંદર ક્ષત્રિય સમાજની પણ વસ્તી સારી ધરાવે છે, કારણ કે તમારા બે બે ધારાસભ્ય છે અને ઘણા એવી જિલ્લા પંચાયત છે, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ પણ આપના જ છે. એટલે જ્યારે ભાજપ દ્વારા આક્ષેપો થતા હોય છે, ભાજપ એમ કહે છે કે રાજપૂત સમાજને, ક્ષત્રિય સમાજને ભાજપે ઘણું આપ્યું છે, એટલે આ વખતે ભાજપ ક્ષત્રિય સમાજ ખાસ કરીને ભાજપ સાથે રહે, આવા મેસેજો પણ વાયરલ થઈ રહ્યા છે. આ મેસેજને કઈ રીતે જોયા છે?
આમને તમને સ્પષ્ટતા કરું તો કોઈ પણ પક્ષની એવી તાકાત નથી કે ક્ષત્રિય સમાજને આપી શકે, કારણ કે ક્ષત્રિય સમાજે આ દેશને એટલું બધું આપ્યું છે કે એમાં કોઈ પણ પક્ષની કે કોઈ પણ વ્યક્તિગત વ્યક્તિની પણ તાકાત નથી કે ક્ષત્રિય સમાજને પાછું આપી શકે. ક્ષત્રિય સમાજ ક્યારે કોઈની પાસે પાછું માંગતો પણ નથી, કારણ કે એને જે આપેલું છે એ રાષ્ટ્રના નિર્માણ માટે આપ્યું હતું, રાષ્ટ્રને એક કરવા માટે આપ્યું હતું. એટલે ક્ષત્રિય સમાજને સામે કોઈ આપે, આ જે પક્ષની વાતો છે એ સાવ ખોખલી છે. અને રહી વાત કે ભાઈ ક્ષત્રિય સમાજનું જે વર્ચસ્વ છે ભારતીય જનતા પાર્ટીની અંદર, તો અત્યાર સુધીનું તમે જેટલું પણ જોશો ભારતીય જનતા પાર્ટીની અંદર શરૂઆતની અંદર જે ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ હતું એ અને આજની તારીખમાં ક્ષત્રિય સમાજના કેટલા હોદ્દેદારો કે કેટલા આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં સારી હોદ્દા ઉપર છે? તો કોઈ નહીં દેખાય. તો આની અંદરથી સ્પષ્ટ એવું દેખાય છે કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે ક્ષત્રિય સમાજને હાંસિયામાં ધકેલી રહ્યું છે.
અચ્છા, ખાસ કરીને તમે જે ગામડે ગામડે જઈ રહ્યા છો, તમારા ગામડાઓની સભા પણ અમે જોઈ છે, કારણ કે અમે તમારી સાથે ફિલ્ડમાં હતા, પરંતુ તમને વિશ્વાસ છે કે જે સભામાં માણસો હતા એ મત આપશે?
ચોક્કસ, કારણ કે એ જેટલા પણ લોકો હતા એ એ બધા લોકો છે એ ફક્ત ને ફક્ત એક મેસેજથી સ્વયંભૂ આવેલા લોકો છે. એ લોકોને ક્યાંય કોઈ વાહનો મૂકી કે અન્ય કોઈ લાલચ આપી અને બોલાવેલા નહોતા. એ લોકો પોતે સ્વયંભૂ આવેલા છે અને આપ પણ જોયેલા છે કે લોકો ગણતરીની સંખ્યામાં નહીં, હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે. એટલે આ લોકોનું જ્યારે સંગઠન અને સભા જોઈએ છે ને ત્યારે ચોક્કસપણે એવો વિશ્વાસ બેસે છે કે લોકો અમારી સાથે ચોક્કસ છે.
ખાસ કરીને હવે બે દિવસ એટલે કે સાત તારીખના મતદાનનો દિવસ છે. મતદાન આપણી માટે સૌ માટે એક બહુ એક એવો નિશાન છે, કારણ કે સાત તારીખ એક દિવસ હોય છે મતદાન માટે, પાંચ વર્ષ નેતા માટે હોય છે. ત્યારે ઘણા એવા વોટરો છે કે એમ સમજે છે કે મારા એક મતથી શું થશે, હું મત નહીં દઉં તો કે હારી જશે એવું નથી. તો એવા વોટરોને ખાસ કરીને તમારા સમર્થનમાં જે છે મતદારો વોટરો, એમને આપ મીડિયાના માધ્યમથી શું મેસેજ આપશો?
ચોક્કસ પ્રત્યેક મતની કિંમત હોય છે. ભૂતકાળની અંદર એવા ઘણા બધા દાખલાઓ છે કે જ્યાં એક એક મતના લીધે ચૂંટણીઓની હાર જીતનો ફેસલો થતો હોય છે. તો હું પ્રત્યેક વ્યક્તિને, ક્ષત્રિય સમાજના હોય કે અન્ય સમાજના હોય કે જે પણ વ્યક્તિ મતદાર છે એ પ્રત્યેક વ્યક્તિને હું અપીલ કરીશ કે આપ સાત તારીખે ચોક્કસ મતદાન કરો. કારણ કે ઘણી બધી ચૂંટણીઓમાં આપણે મતદાન કરતા હોય ન કરતા હોય, પણ આ વખતની જે ચૂંટણી છે એ નારી અસ્મિતાની લડાઈની ચૂંટણી છે. એટલે આ વખતે સો ટકા મતદાન થવું જોઈએ. અને ક્ષત્રિય સમાજને તો ખાસ અપીલ કરીશ કે એની સાથે જોડાયેલા દરેક સમા દરેક સમાજ છે એની સાથે રહી અને બૂથની અંદર બૂથ લેવલનું કામ કરી અને સોમાં સો ટકા મતદાન કરાવે.
મિત્રો, આ હતા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના મુન્દ્રા તાલુકાના પ્રમુખ ભગીરથભાઈ, જેમને લોકોને આગ્રહ પણ કર્યો, કારણ કે હવે આવનારી સાત તારીખ છે એટલે ચાર જૂનના રિઝલ્ટ મળશે. પરંતુ જે રીતે સત્તા પક્ષ, વિરોધ પક્ષ, બંને પક્ષ મહેનત તો કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આ વખતે ચૂંટણી રસપ્રદ બની છે, પરંતુ હવે આવનારો સમય બતાવશે કે મુન્દ્રા તાલુકાના વોટર, મુન્દ્રા તાલુકાના મતદારો કેની સાથે રહે છે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News eleven Gujarat.
હું કુલદીપસિંહ જોરાવરસિંહ જાડેજા, ashapura_Charitable_Trust mundra શહેર પ્રમુખ. આવતી સાત તારીખના મતદાનનો દિવસ છે, એટલે હું દરેકને અપીલ કરીશ કે મોટામાં મોટી સંખ્યામાં આપણા ક્ષત્રિય સમાજ, એની સાથે અન્ય સમાજના દરેક મિત્ર વર્તુળો પણ મોટી સંખ્યામાં મતદાન કરે. અને આ મતદાન નારી અસ્મિતાની લડાઈ માટે મતદાન છે. આ કોઈ સામાન્ય ચૂંટણી રહી નથી, આ એક અસ્મિતાની ચૂંટણી બની ગઈ છે. ત્યારે હું દરેકને અપીલ કરીશ કે મોટે મોટામાં મોટી સંખ્યામાં આ મતદાન થાય અને લોકો આપણને ઘણા તોડવાના પ્રયત્નો કરશે, એ આપણે એ એ બાબતમાં આપણે ધ્યાન આપવાનું નથી. અને આપણું લક્ષ્ય જે એક જ છે કે ભાજપના વિરુદ્ધમાં મતદાન થાય એ આપણે કરવાનું છે અને કરાવવાનું છે. એના સાથે આપણું અત્યારે શસ્ત્ર છે એ મત એ જ શસ્ત્ર છે, ત્યારે આપણે એનો ઉપયોગ કરી અને જે આપણી જેના સામે લડાઈ છે એને આપણે જીવંત કરીએ અને આ લડાઈમાં આપણે ભાગરૂપી આપણે મતદાન કરીએ.
મારું નામ દિલાવરસિંહ જાડેજા, ગામ રતાડિયા. હાલે હું મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજનો પ્રમુખ છું. ચૂંટણીની અંદર ખાસ કરીને જે અમારા મતદારો છે, જે રાજપૂત સમાજના ભાઈઓ છે, એ તો પોતાનો ફરજ સમજીને મતદાન કરશે. તે સિવાય બીજા સમાજને હું વિનંતી કરું છું કે અત્યારે દરેક સમાજની રાજપૂત સમાજને જરૂર છે અને દરેક સમાજને રાજપૂત સમાજ હંમેશા સાથે રહી અને આગળ વધ્યો છે અને હરેક ગામડાની અંદર દરેક રાજપૂત સમાજના ભાઈઓ પોતાના બીજા સમાજ સાથે મિત્રતા કેળવી અને અત્યાર સુધી રહ્યા છે. અને આપણા કચ્છની અંદર તો દાખલા છે કે રાજપૂત સમાજના ભાઈઓ હંમેશા પોતાના ગામની અંદર દરેક સમાજ સાથે ખંભે ખંભા મિલાવી અને દરેક પ્રવૃત્તિની અંદર સક્રિય રહે છે. તે સિવાય પણ આ સિવાય હું જૈન સમાજને વિનંતી કરવા માગું છું કે આપ ઘર બહાર પોતાના મૂકી અને ગામડાથી બારે વસવાટ કરો છો, બોમ્બે કે ગમે ત્યાં હો, તો ગામની અંદર તમારા માલ મિલકતની જવાબદારી તમે ગામના દરબારો ઉપર છોડીને જાઓ છો અને તમને દરબાર ઉપર એટલો વિશ્વાસ છે કે જ્યાં સુધી આ ગામમાં દરબાર છે ત્યાં સુધી અમારી માલ મિલકતને કાંઈ નુકસાન નહીં થાય. તો હું એમને પણ વિનંતી કરું છું કે અત્યારે અમારો અસ્મિતાનો સવાલ આવી ગયો છે, તો અમે બીજું કાંઈ આપની પાસે માગતા નથી, પણ અત્યારે અમારે જરૂર છે તો પોતાના એક વોટ થકી સમાજને જે પ્રતિષ્ઠાનો અત્યારે સવાલ આવ્યો છે એને સારી રીતે અમારી સાથે ખંભા મિલાવી અને અમને મદદ કરો અને ગમે તે ભોગે ભાજપને મત ના આપો અને એને આગળ વધારો નહીં, કે કે ભાજપ જે અત્યાર સુધી અમારી સાથે એ લોકોએ વ્યવહાર કર્યો છે, આજ અત્યાર સુધી અમારો સમાજ, રાજપૂત સમાજ એંશીથી નેવું ટકા ભાજપ સાથે જોડાયેલો રહેલો છે અને હંમેશા ભાજપને મદદ કરી છે. આજ અમારી હાલત એ થઈ ગઈ છે કે ભાજપને ફક્ત એક માણસના જે રૂપાલા સાહેબે એક નિવેદન કર્યું તો રૂપાલા સાહેબને એક માણસની ખાતર આ જે ભાજપ સરકાર છે આખા સમાજને તરછોડી દીધો છે. એક માણસને અમે કાંઈ માગ્યું નહોતું કે ફક્ત અમારે ભાજપથી કોઈ વાંધો નથી, અમારે વાંધો છે રૂપાલાથી. અને રૂપાલાથી પહેલાં ક્યારે પણ વાંધો નહોતો, પણ એને અમારા સમાજ વિશે અપશબ્દો કહ્યા છે, ટિપ્પણી કરી છે, એના માટે અમારે વાંધો હતો. તો સર્વે મિત્રોને મુંદ્રા તાલુકાની અંદર જેટલા પણ અમારા દરેક સમાજના મિત્રો છે, વડીલો છે, એમ માતાઓ છે, એમને હું મારા સમાજ વતી વિનંતી કરું છું કે અત્યારે અમારી સાથે સાથ આપે અને ભાજપનો બહિષ્કાર કરે અને બીજા જે પણ પક્ષ છે એની અંદર પોતાનો મત આપે. પણ અત્યારે સબળ અમને દેખાય છે કે કોંગ્રેસ પાર્ટી છે તો કોંગ્રેસમાં વોટ કરે, એટલી અમારી વિનંતી છે. તો દરેક સમાજને અમે તમને પ્રમિસ આપી, વચન આપીએ છીએ કે જ્યારે પણ અમારી જરૂર પડશે દરેક સમાજની સાથે અમે સાથે રહેશું અને તમારું ઋણ ચૂકવીશું. જય માતાજી. બીજી એક વિનંતી ખાસ કરવાની છે કે આપણે ગામની અંદર મતદાન શાંતિપૂર્વક કરવાનું છે, કોઈ સાથે ઝઘડા કરવાના નથી અને કોઈ સાથે આપણે ઉગ્ર વાતાવરણ કરી અને બગાડવાનું નથી. ઘણા એવા તત્વો આવશે અથવા એવા માણસો આવશે કે તમને ઉશ્કેરશે અને તમે તમારી સાથે ખોટા ઝઘડા કરાવવાની કોશિશ કરશે. તો સર્વે મિત્રોને વિનંતી છે કે શાંતિપૂર્ણ મત મતદાન કરી અને જેવી રીતે આપણી સંકલન સમિતિએ આપણને કીધું છે એ પ્રમાણે શાંતિથી મતદાન કરી અને ભાઈચારાથી આપણે આગળ વધવાનું છે.
ચાવડા દિલીપસિંહ અજીતસિંહ, આશા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. આગામી સાત તારીખના મતદાન છે અને લોકશાહીની અંદર મત એક અધિકાર છે. હર વ્યક્તિને લોક લોકતંત્રની અંદર પોતાનું મત આપવું જરૂરી છે. અત્યારની આગામી સાત તારીખની જે લોક લોકસભાની ચૂંટણી છે એ એક નારી ક્ષત્રિય અસ્મિતાની લડાઈ છે, એ કોઈ એક સામાન્ય ચૂંટણી નથી. એ ચૂંટણીની અંદર તાનાશાહી પાર્ટી ભાજપની સામે ક્ષત્રિય સમાજ છે. ક્ષત્રિય ચોર્યાસીથી લઈ અને અત્યાર સુધી ભાજપ પાર્ટી સાથે એંસી ટકા જોડાયેલું છે. છતાં પણ બાવીસ માર્ચની અંદર જે પુરુષોત્તમ રૂપાલા દ્વારા અમારી નારી અસ્મિતા ઉપર ટિપ્પણી કરી છે, એ પુરુષોત્તમ રૂપાલા ભાજપ માટે એક વ્યક્તિ રાજપૂત ક્ષત્રિય સમાજથી મહાન થઈ ગયા અને એમની એક ટિકિટ રદ કરવામાં ના આવી. એ પછી રાજપૂત ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધ જઈ અને અત્યારે જે આ લોકતંત્રની લડાઈ ચાલુ છે એ એક ભાજપ અને સામે રાજપૂત ક્ષત્રિય સમાજ થઈ ગયા છે. તો માટે હું મારા સર્વે મિત્ર વર્તુળને, સગા સંબંધીને અને સાથે અઢારે વર્ણ સર્વ સમાજને અપીલ કરું છું કે નારી અસ્મિતાની લડાઈની અંદર અમને સાથ સહકાર આપી અને તાનાશાહી પાર્ટી ભાજપની વિરુદ્ધ મતદાન કરવાનું છે. તો સર્વે સમાજ ઉપર મને વિશ્વાસ છે કે એ અમારો સાથ સહકાર આપશે અને રાજાશાહીથી લઈ અને અત્યાર સુધી કચ્છ ગુજરાતની અંદર તો આપણે જોઈએ જ છીએ કે સર્વે સમાજ એક સાથે ઊભા રહી અને એકતાના પ્રદર્શન કરાવ્યા છે. તો આ ચૂંટણીની અંદર પણ અમને એટલો વિશ્વાસ છે કે એકતા સાથે રહી અને અમને એનું રિઝલ્ટ મળશે.
મારું નામ અનિરુદ્ધસિંહ નટુભા જાડેજા, ગામ વિરાણિયા. આપણે જોઈએ તો સાત તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના ચૂંટણીનું દોર છે. તો હું બધા નમ્ર બધા ભાઈઓને નમ્ર વિનંતી કરીશ કે એ દિવસે ચોક્કસ મેં ચોક્કસ પોતાનો વોટ કરે અને આજુબાજુના લોકોને પણ વોટ કરાવે, કેમ કે આ ચૂંટણી એક સામાન્ય ચૂંટણી નથી. આ ચૂંટણી આપણી નારી અસ્મિતાની ચૂંટણી છે. જેમાં જોવો છો તો કે આપણા અમુક ભાઈઓ જે છે જે પક્ષને સપોર્ટ કરે છે અને ક્યાંક ને ક્યાંક રાજપૂત સમાજને ગેરમાર્ગે દોરવા માટે પક્ષ છે ને ઘણા એવા પ્રયત્નો કરે છે કે સમાજના ભાઈઓને ભેગા કરીને સંમેલનો કરે છે. આપણે જોવા જઈએ તો બે તારીખના અગાઉ બે તારીખના જે સંમેલન પ્રાગપર ચોકડી રાખવામાં આવ્યું હતું એ સંમેલન ટોટલ ભાજપ પ્રેરિત હતું. એમાં ક્ષત્રિય ભાઈઓ જે જોડાયા છે એ પહેલેથી ને પહેલેથી આ આ સંમેલન જ્યારથી ચાલુ થયું ત્યારથી એ એમના ભેગા જ જોડાયેલા છે અને એ લોકોને પક્ષને ઝાઝી પ્રાયોરિટી આપે છે સમાજ કરતાં. તો હું એ સમાજના ભાઈઓને એક અપીલ કરવા માંગીશ અહીંયાથી કે ભાઈ, તમારી વેલ્યુ જે છે પક્ષની અંદર એ એ સમાજ થકી જ છે. તમારી સમાજમાં જો કોઈ વેલ્યુ નથી તો પક્ષ તમારી વેલ્યુ ક્યારે કરવાનો જ નથી અને પક્ષ તમને ક્યારે હાઈ પોસ્ટ ઉપર રાખવાનો નથી. ઉદાહરણ આપું તો બેંકમાં આપણે ક્યારેક લોનની અપીલ કરવા જઈએ છીએ ને ત્યારે પણ ગેરંટી જોઈએ છે. તો આપણે જોવા જઈએ તો આપણો જે સમાજ છે ને એ કોઈ પણ પક્ષ કે પાર્ટીમાં હોદ્દો ધરાવે ને તો એના માટેની ગેરંટી છે. તમારા પાછળ તમારા સમાજ કોઈક હશે ત્યારે જ પક્ષ તમારું કોઈ નોંધ લેશે, બાકી તમારી કોઈ વેલ્યુ નથી એની અંદર. હું બધાને એક જ વસ્તુ કહેવા માંગીશ કે સાત તારીખમાં બને ત્યાં સુધી પોતાનું વોટ વહેલી તકે આપી દે અને બાજુવાળાઓને પણ ફોર્સ કરો કે ભાઈ આ વોટિંગ કમ્પલસરી છે, કેમ કે તમે આમાં એવો નિર્ણય લેવા જાઓ છો કે જે તમારા આખા દેશનું ભવિષ્ય નક્કી કરશે. મુન્દ્રા તાલુકાના લોકો એમ જોવા જઈએ તો પહેલેથી બધા અમારા સમાજના મોસ્ટ ઓફ લોકો બીજેપીથી જોડાયેલા છે, પણ આ વખતે હું મુન્દ્રા લોકોને નિવેદન કરીશ કે જે બીજેપીના સામેનો પક્ષ છે, જે હમણાં અહીંયા કને મજબૂત પક્ષ હોય તો કોંગ્રેસ છે, તો કોંગ્રેસને વોટિંગ કરે.